વડનગરમાં વિકાસની કામગીરી ચાલી રહી છે, પરંતુ વિકાસના કામો ધીમી ગતિથી ચાલી રહ્યા છે, જેને કારણે પ્રવાસીઓની સાથે સાથે સ્થાનિક લોકો પણ પરેશાન થઈ રહ્યા છે. વડનગર હાટકેશ્વર મહાદેવ નજીક વિકાસને લઈને છેલ્લા ઘણા સમયથી ધીમી ગતિથી કામ ચાલી રહ્યું છે, જેને કારણે દર્શન માટે આવતા શ્રદ્ધાળુઓને ભારે હાલાકીનો સામનો કરવાની ફરજ પડી રહી છે. નદીઓડ દરવાજાની અંદર ઇમરજન્સી એમ્બ્યુલન્સ લઈ જવી હોય તો પણ તકલીફ પડી રહી હોવાની પણ ચર્ચા છે. વિવિધ જગ્યાએ ચાલી રહેલા વિકાસ કામને લઈને ખાડા ખોદવામાં આવ્યા છે, જેને કારણે અકસ્માતનો પણ ખતરો છે.
હું પટેલ અરવિંદભાઈ કરશનભાઈ, હાટકેશ્વર મહાદેવના મંત્રી તરીકે આપને જણાવું કે અમારા મેન આવડું મોટું મંદિર હાટકેશ્વર મહાદેવ વિશ્વવિખ્યાત, જ્યાં પૂરી દુનિયાથી એનઆરઆઈ અને પૂરા ઇન્ડિયામાંથી અહીં પ્રવાસીઓનો ઘસારો છેલ્લા ચાર મહિનાથી એટલો બધો ઘટી ગયો છે અને લોકો એટલા પરેશાન છે. કોન્ટ્રાક્ટરના માણસોને પૂછીએ છે, ભાઈ તમે ક્યાંથી આવ્યા છો? એટલે કે ભાઈ અમારા તો મોટી કંપની છે અને અમારા તો સરકાર તરફથી કામ કરી રહ્યા છે. કંપનીનું નામ જણાવતા નથી, કોણ કામ કરી રહ્યું છે. પંચાયત નગરપાલિકાને પૂછીએ તો એ કહે છે કે કોઈ જીડીસીવાળા કામ કરે છે. સરકાર અને નવી ચૂંટાયેલી નગરપાલિકાની બોડીને પણ આ અંગે ધ્યાન નથી. વારંવાર રજૂઆત કરવા છતાં છેલ્લા ચાર મહિનાથી લોકો હેરાન પરેશાન છે, ખાડામાં પડે છે, લોકોના હાથ પગ ભાગે છે અને બાળકો તો બહુ દુઃખી, બાળકો અને સિનિયર સિટીઝન, દિવ્યાંગ વ્યક્તિઓને તો આ આ રોડ પર આવવાનું છેલ્લા ચાર